લોકસભાની ચૂંટણીના મતદાનને લઈ વહીવટીતંત્રની કામગીરી પૂરજોશમાં છે. લોકસભાની ચૂંટણી માટેનું મતદાન આગામી સાત મેના રોજ યોજાવા જઈ રહ્યું છે. ચૂંટણી મતદાનને લઈ હજારો સરકારી કર્મચારીઓ પોતાની ફરજ નિભાવી રહ્યા છે, જેમાં શિક્ષક, રેવન્યુ વિભાગ, પંચાયત વિભાગ સાથે સુરક્ષાની જવાબદારી છે. તેવા પોલીસકર્મીઓ માટે છેલ્લા ત્રણ દિવસ દરમિયાન અલગ અલગ વિભાગોમાં ધાનેરાની મોડેલ સ્કૂલ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રથમ દિવસે પોલિંગ સ્ટાફના ત્રણસો સિત્તોતેર મતદારોએ મતદાન કર્યું હતું, જ્યારે બીજા દિવસે ચારસો પંચોતેર સરકારી કર્મચારીઓએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. અગાઉના આયોજન પ્રમાણે સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને પ્રથમ તાલીમમાં બાર નંબરનું ફોર્મ આપવામાં આવે છે અને એ ફોર્મ ભર્યા બાદ ચૂંટણીમાં રોકાયેલ સરકારી કર્મચારીઓ, અધિકારીઓની યોગ્ય ખરાઈ કર્યા બાદ પોસ્ટલ બેલેટથી મતદાન કરવાનું હોય છે. આજે મતદાનના ત્રીજા દિવસે પોલીસ વિભાગ સાથે હોમગાર્ડ અને જીઆરડીએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું. ચારસો ચાલીસ સુરક્ષા સાથે જોડાયેલા કર્મચારીઓએ મતદાન કર્યું છે. એક તરફ જ્યાં મતદાનના દિવસને લઈ વહીવટીતંત્ર તૈયારીઓમાં જોડાયું છે, તો બીજી તરફ મતદાનનો એક ભાગ કે જેને સ્વીપ વિભાગ તરીકે મતદાન જાગૃતતાની જવાબદારી છે, તે સ્વીપ વિભાગ મતદાન કરવા અને મતદાન બાબતે જાગૃતતા લાવવા માટે સંકલ્પ લેવડાવી રહ્યા છે. આજે મોડેલ સ્કૂલ ખાતે પોલીસ વિભાગ, હોમગાર્ડ અને ગ્રામીણ રક્ષણ દળ સાથે મહિલા પોલીસ કર્મીઓએ મતદાન બાબતે સંકલ્પ લીધા હતા. લોકશાહીમાં દરેક મતદાર પોતાના મતનો ઉપયોગ કરી લોકશાહીને મજબૂત બનાવે તેવા ઉદ્દેશ્ય સાથે આજે દાંતીવાડા મામલતદાર Madhaviben Patel, Dhanera police inspector A T Patel, Dhanera તેમજ દાંતીવાડા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જાગૃતિબેન દેસાઈ સહિતના અધિકારીઓએ મતદાન માટેના શપથ લીધા હતા.